YouTube family, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા ઠીક જ હશો. તો આજે તો વાસી ઉત્તરાયણ છે અને આપણે પાછી રજા છે. આજે તે 2 દિવસની રજા હતી, આજ બીજો દિવસ છે. અને સવાર સવારમાં જો અમારા જીગુએ શું બનાવ્યું છે? લોચો. લોચો બનાવ્યો છે ભાઈ. કેમ કે આપણે હજી સુધી પહેલી વાર જ ખાઈએ છીએ ઘરે અને પહેલી વાર જ બનાવ્યો છે. બહાર જ આપણે ખાધેલો છે, ઘરે તો આપણે ક્યારેય ખાધો નથી. આ જો જીગુએ બનાવ્યો છે. તને હા એક નંબર જ હોય ને, તો હું બનાવે એમાં થોડું કઈ ઘટે.
એક નંબર બન્યો છે.
હા ધ્રુવંશભાઈ, ધ્રુવ,
આમ તો મારા બનાવવાના વખાણ હું નહીં કરું, પણ હવે તમે ખાવ ને વખાણ કરો તો ખબર પડે.
હા એક નંબર જ. આ ધ્રુવંશભાઈ જો આ ખાઈને ધરાઈ ગયા છે. જો અત્યારે ખાઈ લીધું છે. આ કપડાં હું આ કેમ આવા છે પહેર્યા? કેમ એવા પહેર્યા છે? હે ધ્રુવંશભાઈ ત્યાં શીરો બનાવ્યો હતો, મસ્ત બનાવ્યો હતો, એટલે ખાઈ ગયો બધો. હા તો હાલો તમે પણ લોચો ખાવા, ફૂલ મોજ આવશે હો ભાઈ. તો મેં નાસ્તો કરી લીધો છે ને બધા તૈયાર થઈ ગયા છે ને. જીગીશા જો હવે કહે છે કે મારે કપડાં લેવા, કપડાં લેવા, હાલો હાલો હાલો. તો હવે એને મારે કપડાં લેવા લઈ જવા પડશે. આજ તો અડવાની છે, 400-500 ની અડશે લગભગ એવું લાગે છે, વધારે નહીં, કેમ કે આપણી કેપેસિટી નથી એટલી.
ઓલો ચાલ્યો. શેની કેપેસિટી?
ચાલો હવે જઈએ. તો આ ધ્રુવંશભાઈ જો મારા તૈયાર થઈ ગયા.
શેની કેપેસિટી નથી તમારી?
તો અમે આવી ગયા છે શોપિંગ કરીને ઘરે. ઘરે આવી ગયા. જઈ ગઈ છે. મેં તો ખાલી તમને 500 નું કીધું હતું, પણ આ તો 850 ની અડાડી છે આપણને. મેં કીધું તું ને ત્યાં જઈએ પછી ખબર પડે. અહીંયા 200 200 ની કહેતી હતી ને, આ 850 ની અડાડી. જો હજી તો એ બીજું જોતી હતી પાછી. આ મોઢા પર જોવાનું.
બીજું ન જોતી, એના પર કયું બીજું સૂટ થાય એ જોતી હતી કે નહીં, ટી શર્ટ નત ગમતું એટલે
હા જો જો
હવે કહો જ નહીં તમને કઈ અપાવો.
જો હજી એના ખુશી જોવો તમે, મોઢા પર જોવો, જો આવી ખુશી છે. આ મેં તો મારા હાટું કાંઈ લીધું નથી, ખાલી એની હાટું જ લીધું.
તમને મેં કાલ કીધું જ તું, ચાલો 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 ચાલો.
મારે નહીં લેવું ને ભાઈ, પૈસા મારે આપવાના હોય ને. જા કાંઈ ને અમે જો બતાવો તો કરી કયા કપડા લીધા બતાય આમ થેલીમાં.
હું પહેરીને બતાવીશ, આમ નહીં. હું પહેરીને હોય.
હા અહીંયા બતાવીને અંદરથી કાઢે. જો હા જીન્સ છે ને, શું છે, top T shirt છે.
Top T shirt.
હા એને તો આપણે ખુશ તો કરવા જોડે ભલે રાજી રહે. જો ધ્રુવંશભાઈ ને જે કાંઈ લીધું નથી કા બહાર તમને અવાજ આવતો હશે. આજે તો ઉત્તરાયણ જેવું છે, આમ જો ડીજે બીજે ના ફૂલ મોજ.
ઉત્તરાયણ જ છે આજ પણ. લે ઉત્તરાયણ જેવું ક્યાં?
હા ઉત્તરાયણ નથી આજ, વાસી ઉતરાયણ.
હું તો કાંઈ ગયો નથી, ખબર નહીં હું પ્લાન હોય. આપણે કાંઈ પતંગને દોરો તો લાવ્યા નથી કાંઈ. જોઈએ હવે ક્યાં જાય. અત્યારે 1 વાગી ગયો છે અને અમે હવે જઈએ છીએ બહાર વાસી ઉતરાયણ કરવા જિગીશાના ફ્રેન્ડના ઘરે. ચાલો તો આપણે જઈએ. હવે તો અત્યારે ભૂખ તો હજી કાંઈ ખાધું નથી, ત્યાં જઈને ખાવાનું છે. વ્લોગમાં રહેજો, બરાબર છે. આવી ગયા છે જિગીશાના ફ્રેન્ડના ઘરે. જો ધ્રુવનભાઈ જો અહીંયા રોવે છે અને ભાઈ ફોન લઈ લીધો એટલે. અને જો પતંગ જગ્યા ફૂલ. હા, જમવાનું વમવાનું અહીંયા હતું, મજા આવી ગઈ. હા ધ્રુવનભાઈ
દીકરા મોકલ ના.
ઊંધિયું ને પૂરી. ફોન જોતો હાલો હમણાં આપો તો ફોન.
શું લગાવ્યું?
ધ્રુવન હું છે? બોલો બોલો. તો હમ આ ગયે હે, તો અમે આવી ગયા છીએ ટેરેસ ઉપર. જીગીશાએ જો જીગીશાએ ફોટા ફોટા શૂટ કરે છે. હા, તો અત્યારે આમ જો આજે તે ઉત્તરાયણ જેવો જ માહોલ છે. હા હા, જો બેબી પતંગ જગાવે. આ તો ભાઈ જોવે છે, આને તો કઈ આવડતું નથી ચગાવતા.
બેબી તું જગાના પતંગ. मैं तो हाँ, मैं उड़ाऊंगी तो तू क्या करेगी?
ચાલો અભી તો પતંગ જગાએ તો હાલો. તો આજે પણ ફૂલ મોજ છે ભાઈ, મજા આવે છે હો. આમ જોવા તમે કેટલી પતંગ છે, જોરદાર છે ભાઈ. આજ તો ઉધનામાં હો. હા, ચાલો ચાલો, અમારા ધ્રુવનભાઈ જો બેઠા છે. હું કેમ છે, મજા આવે છે? હા, ચાલો તો આપણે પણ પતંગ ચગાવી લઈએ. બોલ ભાઈ, ફૂલ મોજ પડે છે ભાઈ. સમજો તો તમે પણ આજ ઉત્તરાયણ કરી કે નહીં? અમારે આ ધાબા પર જો ઉત્તરાયણ થાય છે, જીગીશાના ધ્રુવંશ ઉપર ચડે છે. હું તો નીચે છું. હજી તો કેટલા વાગે છે? 5:45 જેવું થયું છે. હજી પણ એવો જ છે, હજી પતંગો ફૂલ છે કે અમારા સુરતમાં હો. તમારે હવે ત્યાં તમે હોય, તમારે ત્યાં સગે છે કે નહીં? અમારે ત્યાં જો આવી પતંગ જો આવે. જો જો અહીંયા ખુશબુ ચાલે છે. હા હા, જો પોઝ આપી દીધા ભાઈ.
પોઝ આપે છે ને, વિડીયો બને છે.
Half girlfriend, half girlfriend,
અમે
half boyfriend.
Half. હા ભાઈ, વાહ વાહ.
Right.
I am friend આટલી હાફ થઈ ગયો ભાઈ, ફાડી નાખ.
હસબન્ડ છે કે બોયફ્રેન્ડ છે? હે, મસ્ત વ્યૂ છે જો, સનસેટ એક નંબર વ્યૂ છે આજે તો. વાહ.
લાવ મને સ્નેપ લેવો છે.
હા, તો હાલો હમણાં આ એક સ્નેપ લેવા દઈએ ભાઈ, સ્નેપ વાળા છે આ. લચ્છી વાળા જો જો લચ્છી વાળતા આવડે છે ને?
આવડે જ છે ને, તને
નાની એવી જ વાળવાની, મોટી વળે છે.
મને જેવું આવડે એવું જ નહીં આવડે તને. પપ્પા બતાવે એ જો. હવે ખોલીને પૂરા
હા.
માથા પર વાગી ગયું. ચાલ કે કરવાનું માથા, મારા માથા એના માથા પર વાગ્યું.
હું વાગ્યું હે?
જો
જો, હા હોય મોઢે.
આવું શીખવાનું. અમને એક એક વસ્તુ બોલે પપ્પા, એક એક વસ્તુ બતાવે.
હા તો હા.
એ થોડો ફોન નહીં ફેંકી દઈએ આમ.
તો બધું શીખવાનો એ બહુ શીખવાનું છે મારી પાસે.
હા.
એની મળે. ચાલો ટિંકલ
આવડ્યો.
હોય ને.
ખોલીને.
હો.
પપ્પા
દોરી છોડ, એને નીચે નહીં લે.
હા, જો આઈફોન માં લઈ લીધું.
દોરી ના નીચે પેલા પકડ.
આ કોનું છે? આ
હા.
હવા બંધ જ થઈ ગઈ. હા, નથી ને બંધ થઈ ગયા.
ઉપર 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 ઉપર.
તો પણ તમને એવી રીતે લૂંટાનું કે કોઈના વચ્ચે નહીં આવે. તમે મને જગ્યા પરથી હટાઈ હટાઈ લૂંટ્યા કરો ભાઈ, એવું થોડી કઈ ચાલે.
લે હવે જીગીશા, તું પકડ.
ફોટા બી પાડી લે. હા, એ કોનો છે આ? ઈસુનો છે. ઈસુ તારો છે આ.
હા, મારો છે. હા, મેં દોરી જવા દેવું કેમ કે આગળ
ઓ, અહીંયા જો પતંગ ની ભરપૂર મોજ લઈ છે. અહીંયા જો ટિંકલ નહીં જો અહીંયા.
તમે ટિંકલના ફોનમાં વિડીયો લો છો?
હા હા, ટિંકલ નો ફોન જ છે ભાઈ.
ખાલી ખેંચે.
અને આ જો અહીં મને શિખામણ આપે છે બેઠા બેઠા અહીંયા. બહુ પતંગ કાપ્યા હો આજે તો.
કપાઈ કપાઈ નહીં નાખતી.
એક ઝટકો માર્યા.
આમ
ઉપર જાય.
હા.
સનસેટ એક નંબર છે ભાઈ, મસ્ત વ્યૂ છે જો એકદમ પતંગ.
ભૂરે આ ઉતારે કર, આપણે એ કરીએ.
અત્યારે વાગી ગયા છે 9 અને આપણે હવે અહીંયા વાસી ઉતરાયણ પણ પૂરી થઈ ગઈ છે. ફૂલ મોજ કરી, ફૂલ મજા આવી. અને તમે પણ કેવી મજા કરી અમને કમેન્ટ કરીને કહો. અને અમને તો જામી ગઈ છે અત્યારે. જો અત્યારે હજી ઘરે નથી ગયા, પણ ઘરે જવાનું થોડુંક મોડું થઈ જશે એટલે બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તમને બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye.